Hello my dear friends, welcome to our YouTube channel. ફરી એકવાર તમારા માટે સારી એવી ઇન્ફોર્મેશન આપણે આવી ગયા છે લઈને નવા વિડીયોની સાથે. તો ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો આપણે વીડિયો શરૂ કરીશું. તમે જોઈ શકો છો, અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા ટીઆરબી જવાનની રિક્રુટમેન્ટ બહાર પાડવા દેવામાં આવે છે, બરાબર છે? તમે ઉપર એડ્રેસ જોઈ શકો છો. નીચે તમે જોઈ શકો છો, ટ્રાફિક બ્રિગેડ માનદ સેવા અથવા સેવિકા ભરતી, બરાબર? એટલે મહિલા અને પુરુષ બંનેને લેવાના છે, બરાબર? સેવિકા સ્વરૂપે. તો અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ તરફથી છસો પચાસ ટ્રાફિક બ્રિગેડને માનદ સેવકોની પસંદગી કરવામાં આવનારી છે, બરાબર? આવનારા સમયમાં આવે છે. તો બસો ચૌદ મહિલા રહેશે અને ચારસો છત્રીસ પુરુષ માટે એ ટ્રાફિક બ્રિગેડનો સમાવેશ થશે, બરાબર? એ જેથી જાહેરાતમાં જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ સરનામેથી નિયત ફોર્મ મેળવી અરજી કરવાનું રહે છે, બરાબર? જો તમે આમાં ધરાવતા, નોકરી કરવાની ઈચ્છા ધરાવતા, તો તમારે અરજી ફોર્મ કરવાની જરૂર રહેશે, બરાબર? જગ્યામાં વધઘટ થઈ શકે છે, બરાબર? અહીં તમે જોઈ શકો છો, ટ્રાફિક બ્રિગેડ એ માનવ સેવા છે, બરાબર? માનવ સેવા છે એટલે કે સ્વયંસેવક જેવી નોકરી છે, બરાબર? આ કોઈ સરકારી નથી કે અર્ધ સરકારી નોકરી નથી. માનદ સેવક અથવા સેવિકા સંપૂર્ણ તાલીમ મેળવ્યા બાદ સેવા પર હાજર થયેથી તેઓ પ્રતિદિન ત્રણસો રૂપિયા મળવાના છે. જો તમે જોડાઓ છો આની અંદર તો તમને ત્રણસો રૂપિયા પ્રતિ દિવસ મળવાના છે. નિમણૂક માટેની લાયકાત જોઈ લઈએ આપણે. તો ઉંમરની વાત કરીએ તો અઢારથી ચાલીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, વચ્ચે ગમે ત્યાં. ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત ધોરણ નવ પાસ કરેલ હોવું જોઈએ, બરાબર? નોંધની વાત કરીએ તો અનુભવી અથવા મજબૂત બાંધો, વધુ ઊંચાઈ અને તેમજ અન્ય લાયકાતો ધરાવનાર ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે, બરાબર? અહીંયા શારીરિક કસોટીની વાત આપણે કરી લઈએ તો એસસી, એસટી, ઓબીસી અને જનરલમાં ધારા ધોરણો નીચે મુજબ છે. તો આપણે જોઈ શકીએ છીએ, પુરુષો માટે એસસી, એસટી, ઓબીસી માટે એકસો બાસઠ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, જનરલ માટે એકસો પાંસઠ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, પંચાવન કિલોગ્રામ વજન હોવો જોઈએ અને આઠસો મીટરની દોડ ચાર મિનિટની અંદર પૂરી કરવાની રહે છે. મહિલા સેવિકાની વાત કરીએ તો એસસી, એસટી, ઓબીસી માટે એકસો પચાસ સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ અને જનરલ કેટેગરી માટે એકસો પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ હોવી જોઈએ, બરાબર છે? પિસ્તાલીસ કિલોગ્રામ વજન હોવો જોઈએ અને ચારસો મીટરની દોડ ત્રણ મિનિટની અંદર પૂરી કરવાની રહે છે. અન્ય શરતોની વાત કરીએ તો શારીરિક કસોટીમાં પાસ થનાર ના મૌખિક ઇન્ટરવ્યૂના આધારે મેરિટ લિસ્ટ બનશે, બરાબર છે? અથવા જો શારીરિક કસોટીમાં વધારે ઉમેદવારો હશે તો લેખિત પરીક્ષા પણ લઈ શકશે, જેને આધારે પસંદગી થઈ શકે, બરાબર છે? એ પ્રકારની છે. પોલીસ, એસઆરપી, બરાબર, આર્મી, લશ્કરી, અર્ધલશ્કરી દળોમાં ભરતી ઇન્ટરવ્યૂમાં સુધી પહોંચેલ ઉમેદવારો પણ વિશેષ લાયકાતો ધરાવનાર ગણી પ્રાધાન્ય આપવામાં આવશે, બરાબર? એ પ્રકારનું રહેશે. આ નિયમ કાયદા કાનૂન તમારે જોઈ લેવાના રહેશે, બરાબર છે? આપણે અગત્યની વાત કરીશું અરજી ફોર્મ મેળવવાની તારીખ, બરાબર? અરજી ફોર્મ તમે ક્યારથી મેળવી શકો છો અને અરજી ફોર્મ ક્યારથી શરૂ થઈ રહ્યા છે અને છેલ્લી તારીખ શું છે, બરાબર? એની વાત કરીએ તો પચીસ આઠ બે હજાર પચીસથી અઢાર નવ બે હજાર પચીસ સુધી તમે આ ફોર્મ ભરી શકો છો, બરાબર? આના માટે અપ્લાય કરી શકો.
અરજી ફોર્મ તમને ક્યાંથી મળશે, બરાબર છે? તો અરજી ફોર્મ મેળવવાનું સરનામું પીઆરઓ રૂમ, જૂની પોલીસ કમિશનર કચેરી, બરાબર, શાહીબાગથી તમને ફોર્મ મળી શકે છે. અથવા તો અમદાવાદના શહેરના ટ્રાફિક નીચે દર્શાવેલ ચૌદ પોલીસ સ્ટેશન ખાતેથી તમે મેળવી શકો છો. અમદાવાદની અંદર ચૌદ એવા પોલીસ સ્ટેશન છે જ્યાંથી તમને આ ટીઆરબીનું ફોર્મ મળી શકે છે, બરાબર. આમાં તમે જોઈ શકો છો, બરાબર. એસજી હાઈવે છે, પહેલાંમાં મીઠાખડી ચાર રસ્તા, મીઠાખડી છ રસ્તા છે, ગાયકવાડ હવેલી છે, બરાબર, શાહીબાગ છે, ટ્રાફિક પોલીસ આંબાવાડી છે. તો આ પ્રકારના તમને આટલા સરનામા આપેલા છે, ત્યાંથી તમે જે લાગુ પડે ત્યાંથી તમે ફોર્મ મેળવી શકો છો, બરાબર. અરજી ફોર્મ જમા ક્યાં કરાવવા, બરાબર, અને તારીખ અને સ્થળ, બરાબર. તમે પચીસ આઠ બે હજાર પચીસથી વીસ નવ બે હજાર પચીસ સુધીમાં ફોર્મ જમા કરાવી શકો છો, બરાબર છે. સ્થળની વાત કરીએ તો શાહીબાગ જઈને તમે ફોર્મ જમા કરાવી શકો છો. ઓનલાઈન ફોર્મ નીચે દર્શાવેલ વેબસાઇટ પાસેથી તમે મેળવી શકો છો, બરાબર. Ahmedabad dot Gujarat dot G O V પર જઈને તમે ફોર્મ મેળવી શકો અથવા તો તમને આપણે ડિસ્ક્રિપ્શનની અંદર પણ ફોર્મની પીડીએફ મળી જશે, બરાબર છે. તો આ પ્રકારનું ફોર્મ રહેશે. આ ફોર્મ તમારે જોવાનું રહેશે, બરાબર. જે પ્રકારે તમને માહિતી લાગુ પડતી એ તમારે ભરી દેવાની રહેશે, બરાબર. ગુજરાતીની અંદર જ ભરવાનું રહેશે ફોર્મ. આ પ્રકારની માહિતી ભર્યા પછી તમારે નીચે આવશે મેડિકલ, બરાબર. આ મેડિકલ ચેકઅપ કરાવવાનું છે. કોઈપણ હોસ્પિટલની અંદર જઈને તમે મેડિકલ ચેકઅપ કરાવી શકો છો અને અહીંયા એનો સ્ટેમ્પ લાગશે, બરાબર છે. એ સહી સિક્કા કરાવવાના રહે છે. આ પ્રકારનું રહેશે. ફક્ત કચેરીના ઉપયોગ માટે, આ તમારે નથી ભરવાનું, બરાબર છે. આ પ્રકારનું ફોર્મ તમને મળી જશે, બરાબર છે. પસંદગી પ્રક્રિયાની સમજ કઈ રીતે પસંદગી થવાની છે એના પણ આ નિયમો આપેલા છે, એ તમારે વાંચી લેવાના રહેશે, બરાબર છે. માનદ સેવક તરીકે જોડાવા માંગતા ઉમેદવારો અરજીપત્રક સાથે બિડાણ કરવાના દસ્તાવેજ, એટલે કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે એનું પણ તમને અહીં મળી જશે, બરાબર છે. આ પ્રકારના તમારે દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે, બરાબર છે. ઝેરોક્સો આની આપવાની રહેશે. તો આ પ્રકારની હતી ઇન્ફોર્મેશન. જો તમને વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો જેની નોકરીની જરૂર છે. અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching video.